શુક્રવારના દિવસે કરો આ 3 ચમત્કારી ઉપાય, ધનથી ભરાઈ જશે ઘર. શુક્રવારનો દિવસ દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. આ દિવસે વ્રત રાખવાથી અને પૂજા કરવાથી આર્થિક મુશ્કેલીઓ દૂર થાય છે. જો શુક્રવારે પૂજા દરમિયાન કેટલાક ઉપાય કરવામાં આવે તો લોકોના ઘર ધનથી ભરાઈ જાય છે અને જીવન સુખમય બની જાય છે. જ્યોતિષ શાસ્ત્રમાં શુક્રવારનો દિવસ મહાલક્ષ્મીને પ્રસન્ન કરવા, ધન આકર્ષિત કરવા અને બિઝનેસ શરૂ કરવા માટે શુભ માનવામાં આવે છે. શુક્રવારનો સ્વામી શુક્ર ગ્રહ છે, જેને લક્ઝરી, લવ અને રોમાન્સનો સ્વામી માનવામાં આવે છે. આ દિવસ એ લોકો માટે ભાગ્યશાળી હોય છે જેની કુંડળીમાં શુક્ર ઉચ્ચ સ્થાન અથવા સકારાત્મક હોય છે. સારો શુક્ર વ્યક્તિને તમામ સુખ સુવિધા આપે છે, જ્યારે ખરાબ શુક્ર વ્યક્તિને આર્થિક રૂપથી કમજોર કરે છે. હિન્દુ ધર્મમાં શુક્રવારને માતા લક્ષ્મીનો દિવસ માનવામાં આવે છે. માન્યતા છે કે મનુષ્યને ધન સંપત્તિ માતા લક્ષ્મીની કૃપાથી પ્રાપ્ત થાય છે. આ જ કારણ છે કે માતા લક્ષ્મીને ધન અને ઐશ્વર્યની દેવી કહેવામાં આવે છે. આ દિવસે પૂરા વિધિ વિધાન સાથે વ્રત રાખી પૂજા અર્ચના કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને લોકોની તમામ પરેશાનીઓ દૂર થાય છે. આ દિવસે જો પૂજા અર્ચના સાથે કેટલાક ઉપાય કરવામાં આવે તો લોકોને જીવનમાં ધનની કમી નહીં થાય. આજે જ્યોતિષ તેમજ વાસ્તુશાસ્ત્ર પાસેથી જાણીએ કે શુક્રવારના દિવસે કયા ઉપાયો કરવાથી લોકોની આર્થિક તંગી દૂર થઈ શકે છે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. મા લક્ષ્મીની પૂજા માટે શુક્રવારનો દિવસ વિશેષ મહત્વનો માનવામાં આવે છે. આ દિવસે ઓમ શુમ શુક્રાય નમઃ અથવા ઓમ હિમકુંદમૃણાન લાભં દૈત્યનાં પરમં ગુરુમ સર્વશાસ્ત્ર પ્રવક્તારમ ભાર્ગવમ પ્રણામ્યહમ મંત્રોનો જાપ કરો. મંદિરની મુલાકાત લેવા અને મા લક્ષ્મીને સૌંદર્ય પ્રસાદનો ભોગ અર્પણ કરવાથી ભાગ્યના દરવાજા ખુલી શકે છે. મા લક્ષ્મીને લાલ વસ્ત્ર, બિંદી, સિંદૂર, ચુંદડી અને બંગડીઓ અર્પણ કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી બધી પરેશાનીઓ દૂર થાય છે. શુક્રવારે મા લક્ષ્મીની પૂજા દરમિયાન શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. શુક્રવારે કીડી અને ગાયને લોટ ખવડાવવાથી સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ધનની દેવી લક્ષ્મીને સફેદ રંગ ખૂબ જ પ્રિય છે. આ દિવસે પૂજા કર્યા પછી સફેદ વસ્તુઓનું દાન કરવાથી મા લક્ષ્મી પ્રસન્ન થાય છે. તેનાથી લોકોના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. શુક્રવારના દિવસે ખાંડ, સફેદ કપડું, કપૂર, દૂધ, દહીં અને અન્ય સફેદ વસ્તુઓનું દાન કરવું જોઈએ. શુક્રવારે શ્રીયંત્રની પૂજા વિધિ પ્રમાણે કરવી શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. શુક્રવારે દેવી લક્ષ્મીને મોગરા અત્તર ચઢાવો. કામમાં પ્રગતિ મેળવવા માટે ગુલાબનું અત્તર લગાવો. દેવી લક્ષ્મીની સામે કેવડાનું અત્તર અર્પણ કરવાથી માનસિક શાંતિ મળે છે. ચંદનનું અત્તર ચઢાવવાથી ભાગ્ય વધે છે. રોજ ઘરમાં અત્તર રાખવાથી કામ અને ધંધામાં વધારો થાય છે. શુક્રવારના દિવસે જો તમે કેટલાક વિશેષ ઉપાય કરો છો તો માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર રહેશે.
જો તમે શુક્રવારના દિવસે તમારા બિઝનેસ સ્થળ પર લક્ષ્મી અને કુબેર યંત્ર સ્થાપિત કરશો તો તમે વેપારમાં લાભ મળશે. જો તમે ઘરમાં દરિદ્રતા દૂર કરવા માંગો છો તો શુક્રવારે ગોમતી ચક્ર અભિમંત્રિત કરો, તેને ઘરના મુખ્ય દરવાજા પર બાંધી દો. તેનાથી ઘરની દરિદ્રતા, દુઃખ વગેરેનો નાશ થઈ જશે. કુંડળીમાં જ શુક્ર ગ્રહ નબળો છે તો તેને મજબૂત બનાવવા માટે રામાયણના લંકાકાંડનો પાઠ કરો. તેનાથી શુક્ર ગ્રહ મજબૂત થાય છે. જો તમારા ઘરમાં પૈસો ટકતો નથી તો તમે શુક્રવારે 11 નાના નારિયેળને એક લાલ કપડામાં બાંધો. ઘરની તિજોરીમાં જ્યાં પણ તમે રૂપિયા પૈસા મૂકતા હોય ત્યાં મૂકી દો. ધન એકત્ર કરવામાં લાભ થશે. જો તમે શુક્રવારના દિવસે મા લક્ષ્મીની પૂજા કરો છો તો તેમને ભોગમાં ખીર અર્પિત કરો. ખીર માં લક્ષ્મીને પ્રિય છે અને તેનાથી તે પ્રસન્ન થઈને તમારી કૃપા સદા બનાવી રાખે છે. તમારી જન્મપત્રિકામાં શુક્ર ગ્રહ કમજોર છે કે શુક્રની મહાદશા હોય તો સ્ફટિકનું શિવલિંગ ઘરમાં લાવીને સ્થાપિત કરો અને તેની પૂજા કરો. તમને જરૂર લાભ થશે. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.